સુઈગામ તાલુકાના માધપુરાથી બ્રાહ્મણ ગામડી વચ્ચેના દોઢ કિલોમીટર રસ્તા પર પાણી ભરાતા સ્થાનિકો હેરાન થયા છે. આ પ્રાથમિક અને માધ્યમિક હાઈસ્કૂલ પણ બંધ થઈ છે અને કંટાળેલા લોકો જીવન જરૂરિયાતની વસ્તુ માટે ખતરનાક રીતે પાણીમાંથી પસાર થવું પડે છે. ગંદા પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધતો હોવાથી ઘણા લોકો બીમાર પડી રહ્યા છે. તો સ્થાનિક સરપંચ અને રહીશોએ પ્રાંત કલેક્ટર, મામલતદાર અને જિલ્લા કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓને માર્ગની કામગીરી માટે અનેક મૌખિક અને લેખિત રજૂઆત કરી છે, પરંતુ અત્યાર સુધી પાણીનો નિકાલ વ્યવસ્થિત ન થયો. સ્થાનિકો અતિશય કંટાળ્યા છે. તેમણે એક સપ્તાહમાં નિકાલ ન થાય તો તાલુકા કચેરી સામે ઉપવાસ આંદોલન કરવાની ચીમકી આપી છે.
રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારની કઈ વ્યવસ્થા થઈ નથી પાણી કાઢવાની. તો તાત્કાલિક જો નહીં થાય વ્યવસ્થા તો એક તો મચ્છરનો ઉપદ્રવ ઉપદ્રવ ખૂબ છે અને કોઈ પણ ડિલિવરી પ્રસંગ કે કોઈ પણ મોદું હાજુ હોય તો કોઈ પણ જઈ શકે એવી પરિસ્થિતિ નથી. તો તાત્કાલિક પાણી નીકાળે એવી અમારી તંત્રને વિનંતી છે. બીજી કોઈ પણ વાતની તકલીફ નથી, પણ પાણીની અત્યારે ભયંકર તકલીફ છે. જવું આવવું હોય તો પાણી સિવાય બીજી કોઈ વાત જ નથી. સવા કિલોમીટર લગભગ છે અહીંથી ગામ, પણ છતાં એક કિલોમીટર જેટલું પાણી ભરાયેલું છે. તો તાત્કાલિક આની વ્યવસ્થા થાય એવી તંત્રને વિનંતી.
પાણીની તકલીફ છે. મારા છોકરાઓની એક તો શરત રાખવી, ડૂબી જાય, મરી જાય. આ નિહાળમાં જવરાતું નથી. એક તો પરીક્ષામાં એમને એમ જ્યું અને આજની તારીખમાં ત્યાં મોડું પડે તો આમાંથી દવાખાને લઈને જવરાય એમ નથી.
તાત્કાલિક મચ્છર પણ પડ્યા,
તો હવે અમારે ગમે એ સરકાર ગમે એ રીતે મને હેડે એવું કરી હાલે.
મચ્છર પડ્યા છે.
હેડતે મચ્છર પડે છે તો કોઈ ખામી નથી, તાવે એના તો તાવ આવે છે રાત એના.
હું આ બ્રાહ્મણ ગામડીમાં રહું છું અને અમારા અહીંયા ચાલીસથી પચાસ ઘર છે. અને હું તમને હમણાં કાલની પરમદિવસની વાત કરું, પરમદિવસ સાંજે મારો બાબલો જ્યારે માદો પડ્યો રાત્રે અગિયાર વાગે, રાત્રે અગિયાર વાગે મારે અહીંયાથી ગાડી નીકાળવી હતી, મારે જીવ જ જાણે છે. આ ખરેખર દુઃખ સાથે વાત કરવી પડે છે આપણે, કારણ કે અહીંયાથી ગાડી, કારણ કે રાત્રે કાંઈ દેખાય નહીં, આ ગાડી પલટી મારી ગયા, ક્યાંક થઈ ગયું હોત તમને તો કોણાનો જવાબદાર હોત? પછી અહીંયા ઇલેવન કેવી લાઈન જાય છે, આ દેખાય છે પાણીની લાઈન, આમાં ક્યારેક કરંટ ઉતરી જાય તો કોઈ જીવતું ના રહે આમાં. હાલ ઇલેવન આ તંત્રને એવું લાગતું છે, પણ જ્યારે ઘટના ઘટે ને પછી બધા જાગે છે, પણ હાલ જાગવાની અત્યારે જરૂર છે. આ આજે અમારો પ્રસંગ હતો તો કોઈ ટ્રેક્ટર, અત્યારે અમે પચીસ ટ્રેક્ટરના આંટા માર્યા છે પબ્લિકને લાવવા માટે.
તંત્રને વારંવાર વિનંતી કરી છે. અમે તંત્રને બે દોઢ મહિનો થયો થવા આવ્યો, એક મહિનો ને વીસ દિવસ, વીસ દિવસ એક મહિનો ને વીસ દિવસમાં અમે કેટલી વાર તંત્રને જાણ કરી. બે બે વખત તો થરાદ સુધીમાં, એક વખત સુઈગામ આવેદનપત્ર આપ્યું, એક બીજી વખત થરાદ આપ્યું, પણ તંત્ર આવે અને બે જણા આવીને ટ્રેક્ટર લઈને આવે અને બે જણા બે ત્રણ ટ્રેક્ટર આવે, આવ્યું થોડા દી ચલાવ્યું, પણ કોક છોકરું ગામનું આવી અને બંધ કરાવે એટલે એટલે બંધ કરી દે. પછી પછી અમને કે કોક બંધ કરાવવા આવ્યું ને અમે બંધ કરી નાખ્યું અને પાછા જતા રહે છે. ખરેખર આ આ આ વેદનાની વાત કરું તો લાલદીકા, તમારે ભેંસને ડોક્ટર લાવવાનો હતો, ડોક્ટરે ના પાડ્યો કે આ પાણી હું પાછો વળી ગયો, મારે ગાય મરી ગઈ, તો ડોક્ટર ના આવી શક્યા. આ જવાબદાર શું તંત્ર છે? આ એ દોઢ મહિનો થઈ ગયો અને આ જો કાંઈ નહીં થાય તો અમે આના માટે જે થાય તે કરી શકીશું, જે થાય તે કરશું. આના માટે કદાચ કોઈ માણસ મરી જાય તો મારી ગાય મરી ગઈ એનો કોણ જવાબદાર?
એટલે અમે આના માટે જે કંઈ થાય એ કરીશું. તંત્રને ખૂબ જવાબ આપા. આમાં સરપંચ એકલા જવાબદારી નથી. કેટલા તમે જવાબદાર છો? આ બધાને જોઈ લો.
હેરાન થાય છે ને.
પચાસ નહીં, પાંચસો એકર જમીનનો માર્ગ છે. ગામમાં આવીને સર્વે કરવો હોય ને, પેલો જમીનનો ત્રણ ગામોનો માર્ગ છે અને પાંચસો એકર જમીન આવી. અહીંથી આ ભેંસો હેડી, અહીંથી ગાયો હેડે, ગોવાળ હેડે, માણસો રોતા રોતા અહીંથી જાય. બાઈ માણસને આટલા આટલા ઘાઘરા કરીને નીકળવું પડે. આ વિચાર તો કરો, તંત્રને ક્યાં હોઈ ગયું છે?
સુઈગામ અને થરાદ તાલુકાઓની અંદર ગત છ, સાત અને આઠ સપ્ટેમ્બરના રોજ ત્રણ દિવસ સતત વરસેલા અતિ ભારે વરસાદના કારણે સર્જાયેલી પૂરની સ્થિતિમાં છેવાડાના તમામ વિસ્તારોની અંદર પાણી ભરાયેલા હોવાને કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા દોઢ મહિનાથી પાણીની પરિસ્થિતિ હજુ પણ જાણે ઓસરવાનું નામ ના લેતી હોય પરિસ્થિતિ છે. ખેતરોની અંદર પાણી ભરાયેલા છે, ખેતી પાકો નિષ્ફળ ગયા છે. વાત કરવામાં આવે તો રણની ગાંધીને અડીને આવેલા છેવાડાના માધપુરા ગામથી એક દોઢ કિલોમીટર દૂર આવેલ બ્રાહ્મણવાસ ગામડીની અંદર અત્યારે આપણે ઊભા છીએ. આ ગામડીની અંદર જવા આવવા માટે લગભગ એક કિલોમીટરથી વધારે રસ્તા ઉપર પાણી ભરાયેલા છે. સ્થાનિક રહીશો હેરાન પરેશાન છે. હાઈસ્કૂલ આવેલી છે, પરંતુ છેલ્લા દોઢ મહિનાથી વરસાદ થયો ત્યાંથી અત્યાર સુધીમાં કોઈ પણ બાળક હાઈસ્કૂલે પણ આવી શકે એવી પરિસ્થિતિ નથી, કેમ કે વરસાદી પાણી રસ્તા વચ્ચે ભરાયેલ હોવાના કારણે વિદ્યાર્થીઓને અવર જવરમાં ખૂબ જ હાલાકી પડી રહી છે. સ્થાનિક રહીશોને પણ ઘરની બહાર નીકળે એટલે બેથી ત્રણ ફૂટ રસ્તા વચ્ચે ભરાયેલા પાણીને કારણે ખૂબ જ હેરાન પરેશાની થવું પડી રહ્યું છે. રોગચાળાનું પ્રમાણ વધી રહ્યું છે. સ્થાનિક રહીશો દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. પાણીના નિકાલ માટે કોઈ કાર્યવાહી ના થતી હોવાને કારણે સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તાકીદે તંત્ર દ્વારા આ રસ્તા વચ્ચે જે ભરાયેલ પાણી છે એને દૂર કરવામાં આવે એવી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતી હોવાને કારણે આજે સ્થાનિક રહીશો દ્વારા સ્થાનિક પ્રાંત કચેરીને પણ લેખિત રજૂઆત કરવામાં આવી છે, કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી છે અને અત્યારે ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો પાંચ સાત દિવસની અંદર જો પાણીનો નિકાલ નહીં થાય તો આ અંગે ત્યાં સ્થાનિક તંત્ર તાલુકા કચેરીએ તમામ રહીશો પોતાના ઢોર ઢાંખર સાથે ત્યાં આંદોલન ઉપર ઉતરશે એવી ચીમકી ઉચ્ચારી છે. ત્યારે તાકીદે આ પાણીનો નિકાલ કરવામાં આવે એવી સ્થાનિકો દ્વારા રજૂઆત કરી છે.